ધાનેરા નેનાવા ત્રણ રસ્તા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો. સરકારી બસના ચાલકને છાતીમાં દુખાવો થતાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આગળ જતા ટ્રેક્ટરને ટક્કર મારતા ગટરમાં ખાબક્યું. બસ ચાલકને અચાનક દુખાવો ઉપડતા બસને બ્રેક મારતા પાછળ બાઇક ચાલક બસને ભટકાયો. ટ્રેક્ટર ચાલક અને બાઇક ચાલકને ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બસ ચાલકને છાતીમાં દુખાવો હોવાથી વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં રેફર કરાયા. થરાદથી ધાનેરા તરફ ચાળીસ જેટલા પેસેન્જર લઈ આવતી બસ સાથે આ ઘટના બની હતી. તમામ મુસાફરો સહી સલામત હોવાથી રાહતના શ્વાસ લીધા. આ જ ગટરમાં અગાઉ પણ અનેકવાર સાધનો પડી ચૂક્યા છે.
થરાદથી ધાનેરા તરફ આવતી બસ ચુમ્મોતેર હુંસઠ, જે કારગિલથી ડેપો તરફ આવી રહી હતી, એની અંદર ચાલીસથી પચાસ મુસાફરો હતા. એ દરમિયાન ડ્રાઈવરને તબિયત એમની બેહોશ થતાં, છાતીમાં દુખાવાના ભાગે દુખાવો થતાં એમને બસ અહીંયા સાઈડમાં સહી સલામત રીતે ઊભી રાખી અને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી એમને તાત્કાલિક હોસ્પિટલની અંદર દાખલ કરેલી છે. કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી અને મુસાફરો તમામ સહી સલામત.